પશ્ચિમ બંગાળ સંદેશખાલીના શાહજહાં શેખને એરેસ્ટ કરવામાં આવ્યો છે. આ ધરપકડ બાદ પણ શાહજહાં શેખની અકડ બરકરાર હતી. હું છું આનંદ શુક્લ, REAL VOICE OF INDIAમાં આપનું સ્વાગત છે. ઈડી પર એટેક મામલાથી લઈ અને 55 દિવસ સુધી પશ્ચિમ બંગાળ પોલીસની પકડની બહાર અથવા તો પશ્ચિમ બંગાળ પોલીસની નિષ્ક્રિયતાને કારણે સ્વતંત્રતા ભોગવનાર સંદેશખાલીના માફિયા શાહજહાં શેખની ધરપકડ અંતે કરી લેવામાં આવી છે. જોકે tmcના સંરક્ષણ હેઠળ શાહજહાં શેખની જે અકડ હતી એ અકડ પોલીસ કસ્ટડીની અંદર પણ અકબંધ જોવા મળી હતી. તેના ચહેરા ઉપરનો ઘમંડ, તેની બોડી લેંગ્વેજની અંદર રહેલો અહંકાર, એ બધું જ દેશ દુનિયાના લોકોએ જોયું. કોર્ટે તેને 10 દિવસના પોલીસ રિમાન્ડ ઉપર મોકલી આપ્યો. તૃણમૂલ કોંગ્રેસે ડેમેજ કંટ્રોલના ભાગરૂપે 6 વર્ષ માટે તેને સસ્પેન્ડ પણ કર્યો, કારણ કે લોકસભાની ચૂંટણી પહેલા સંદેશખાલીનો મુદ્દો એ tmc માટે સિંગુર અથવા તો નંદીગ્રામ જેવી ઘટના ન બની જાય કે જેવી રીતે tmcએ ડાબેરી સરકારને હટાવી અને સત્તાના સૂત્રો હસ્તગત કર્યા હતા એવી જ રીતે tmcને રિપ્લેસ ન થવું પડે એના માટે આ ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું અને 6 વર્ષ માટે તેને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો. રાશન કાર્ડ મામલામાં ઈડીની તપાસ રોકવા માટે શાહજહાંએ લોકોને ઉશ્કેર્યા હતા. ઈડીની ટીમ ઉપર હુમલો થયો હતો. શાહજહાં શેખના વકીલે કોલકાતા હાઈકોર્ટની અંદર અગ્રીમ જામીનની વાતની દલીલ એ મૂકી હતી. તેના જવાબમાં કોલકાતા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશે વકીલના તર્કનો જવાબ આપતા કહ્યું હતું, મિસ્ટર કાઉન્સિલ, અદ્ભુત, તમારી જ રાહ જોઈ રહ્યા હતા. આ વ્યક્તિની વિરુદ્ધ 43 કેસ છે, ધ્યાન રાખો, તમારે 10 વર્ષ આવવાનું છે. તો પોલીસ સૂત્રોનો દાવો છે, શાહજહાં શેખે 5 જાન્યુઆરીએ ભીડને ઉશ્કેરીને ઈડીની ટીમ ઉપર હુમલાની વાતનો સ્વીકાર કર્યો છે. બીજી તરફ સંદેશખાલીની મહિલાઓએ શાહજહાં શેખની ધરપકડ બાદ આગોતરી હોળીની ઉજવણી કરી અને ખુશી વ્યક્ત કરી છે. શાહજહાં શેખ અને તેના tmcના ગુંડાઓએ મહિલાઓના યૌન શોષણ કર્યા હોવાના ગંભીર આરોપો સંદેશખાલીની મહિલાઓએ લગાવ્યા છે. આ શખ્સની ધરપકડમાં 55 દિવસ જેટલો સમય એ mamata benerjeeની સરકાર સામે ગંભીર સવાલો ઊભા કરે છે. mamata benerjee મહિલા છે, mamata benerjeeની પાર્ટી તૃણમૂલ કોંગ્રેસની અંદર મહિલાઓને ખૂબ મોટું પ્રતિનિધિત્વ આપવામાં આવે છે અને આખા ભારતની અંદર tmc એ આગળ છે, પરંતુ આવા સંજોગોની અંદર shahjahan sheikh જેવા ગુંડાઓ અને તેના મળતિયાઓ sandeshkhaliની અંદર મહિલાઓ ઉપર અત્યાચાર કરે, તેમનું યૌન શોષણ કરે, તો એ ગંભીર સવાલો નિશ્ચિતપણે mamata benerjeeની સરકાર સામે ઊભા થાય છે. અને એ સિવાય પણ આ આરોપો બાદ ઈડીની ટીમ ઉપર હુમલાની ઘટના બાદ 55 દિવસ સુધી જો shahjahan sheikh જેવો માફિયા એક ગાયબ રહે, ફરાર રહે અને ધરપકડ થયા બાદ પણ અકડ ન છોડે, તો આ અકડની અંદર કોઈને કોઈ માફિયા અને પોલિટિક્સનું ગઠબંધન એ નિશ્ચિતપણે હોવાની પૂરી શક્યતાઓ છે.